ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. આ વિરોધ પ્રદર્શન Ghogha gate ખાતે કરાયું હતું, જ્યાં મહિલા મોરચાના કાર્યકર્તાઓએ બેનરો અને પોસ્ટર સાથે ધરણા યોજી નારાજગી વ્યક્ત કરી. વિરોધનું મુખ્ય કારણ બિહારમાં દેશના વડાપ્રધાનના માતાજી વિશે કરવામાં આવેલી કથિત ટિપ્પણી હોવાનું છે. ધરણા કાર્યક્રમમાં શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ, ડેપ્યુટી મેયર સહિત અનેક અગ્રણીઓ, મહિલા નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
તાજેતર બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દ બોલવામાં આવ્યા છે તેનાથી અમારા માતૃશક્તિને લાગણી દુભાઈ છે. તેના માટે અમે ધરણાનો કાર્યક્રમ મહિલા મોરચાની બહેનો દ્વારા કરવામાં આવ્યો છે. અમારી માંગ મહિલા મોરચાની એવી છે કે એ અમારી પાસે માફી માંગે અને રાહુલ ગાંધીને પણ માફી માંગે અને અમે આ લાગણીને માંગણીને અમે જે અપશબ્દ બોલ્યા છે એ અમે એને ધૂતકારીએ છીએ અને અમારી પાસે આવીને માંગણી માગે એવી અમારી સૌ બહેનોની અપેક્ષા છે.